एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के ग्यारह और देखो व्लॉग स्टार्ट कर दिया है। अभी दो तीन दिन से व्लॉग આવતો નહોતો, બે ત્રણ દિવસથી ગાઈસ। તો હિન્દીમાં બોલવાનું બહુ શોખ છે અને ગુજરાતીમાં વ્લોગ બનાવવો પડે છે, કારણ કે હું પહેલાં હિન્દીમાં જ મને બોલા બનાવવાનો હતો વ્લોગ, પણ હવે ઘણાની કોમેન્ટ આવતી હતી કે તમે ગુજરાતીમાં બનાવો ને બાવા હિન્દીમાં બનાવો, તો એવું બધું છે. તો ચાલો હવે આપણે આજથી વિડીયો રેગ્યુલર કોશિશ કરીએ કે આપણા વિડીયો રેગ્યુલર આવતા જાય, કારણ કે મરણ થઈ ગયા હતા બહુ ઝાઝા, બે પાંચ બે ત્રણ, એટલા માટે કાંઈ આપણે જાવું ને આવવું ને એમાં કાંઈ વિડીયો હમણાં બનતા નહોતા. તો એવું છે. તો અત્યારે જો બ્લોગ શરૂ કરી દીધો છે ને હવે અગિયાર વાગે ને આજે છે ને થોડુંક આમ વાદળા જેવું છે એટલે વાતાવરણ ગમે છે. ત્રણ દિવસનું બધું. અને આ શું આવી ગયું છે જો, તો લાઇટ બિલ પણ આવી ગયું છે આપણું. અને જો આ કલર હજી પડ્યા, ધમાકા ધૂમ ધમાકા, પાંચ પાંચ રૂપિયાવાળા કલર. એ બિલ ઉડી ગયું, ઉડી ગયું. ક્યાં જાવું તારે? હજી આ તારું ભરવાનું છે. અને અમારે છે ને કે આજે બહુ વિતરણ કર્યું હતું. તો જો સરસ મજાના આપણે તમને બતાવી દઉં કે આ બધું લઈ આવ્યા છે. જો તેલ, હા હા જી,
કાલે આટલું બધું ભટકાડાય છે.
આટલું બધું હોય ખખડાવવાનું.
હોય રે.
તો જો કાનો અમારે આવી ગયું છે, કાનાભાઈ ને ક્રિશભાઈ.
આગળ વયો જા.
એ હા જો જોરથી કરી દીધો ઘા. જો જો ગાડી, એ એ બાપા, છોકરાઓને એ ગાડી એમાં નો નખાય, નો નખાય, નો નખાય. કેવા બે છે જો, પગ મૂકી દીધો છે. તો અત્યારે બાર વાગી ગયા ને આપણે જો ફટાફટથી રોટલી બનાવવાની છે. તો બ્લોગમાં બન્યા રહ્યો.
શરદી, ઉધરસ, તાવ આવી ગયો છે. આપણે આટલા દિવસ બધું બહારનું જમ્યા કે નહીં? ભારે ખોરાક ખાધો, ભારે. તો ગાઈસ, તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો. તો બાર વાગી ગયા. જો મગ બનાવી લીધા, ભાખરી બનાવી અને બે ત્રણ સલાડ કર્યા છે. તો હવે બહુ ભૂખ લાગી તો જલ્દી જલ્દી જમવા બેસી જાય. ગેસનો બાટલો પૂરો થઈ ગયો એવું લાગે. તો પેલી રોટલી ગાય માતાની. તો ગાઈસ, અત્યારે જો પાંચ વાગી ગયા ને પાંદડા તો જો, ઓહો હો, કેટલા અહીં સુધી આખું છે ને પથારો હતો. હું હજી વાળી રહી ત્યાં પાછા ઢગલા ને ઢગલા ઢગલા ને ઢગલા. અને આજે નવું સોપાન છે આપણા ઘરે, જો ચકલાના ચણનું અને પાણીનું. અને સવારે મેં તમને બતાવતી હતી ત્યાં આપણું મિશન અધૂરું રહી ગયું હતું. તો જો અહીંયા બે બે છે ને વાડી માટે લઈ જવાના છે. તો ચકલા બહુ આવે ને તો વાડીએ લઈ જવાના. અને અહીંયા ઓલરેડી એટલા ચોખા ચકલા માટે જ રાખ્યા છે, તો આપણે ભરી લઈએ ચકલા માટે ચોખા. તો આમાં છે ને ચોખા ભરવા ભરી લઈએ આપણે. કેટલા ભરવા છે? એક બોટલ ભરવાના છે. વાડીએ છે ને બહુ પક્ષી આવે છે. સરસ રીતે ટીંગાડી દેવાનું છે બોટલને. તો ગાઈસ, આપણે જો ફાઇનલી નીકળી ગયા છે. બહુ તડકો લાગે છે, ધીમે ધીમે જો નીકળી ગયા.
તો ગાઈઝ આપણે જો હવે અહીંયાથી પાછા ફરી આવી ગયા છીએ અને અમારા મનીષભાઈની ગાડી છે હો અહીંયા. ઓહો હો, આ તો જો અહીંયા તો બધું આજે પાણીનો પ્રવાહ ઓછો થઈ ગયો છે, જાય છે તો ધોધ. તો ગાઈસ ડુંગળી જો કેટલી ના મોગરા તો જો કેવા સરસ મજાના થઈ ગયા જો, એકદમ એકદમ લીલી છમ હરિયાળી હો. હવે આપણે જઈએ છીએ વાડી તરફ. અહીંયા છે ને બધું કેવું કરી નાખ્યું ને સામે, ક્યાંથી હાલવાનું દાડિયા છે જો સામે કેવા કામ.
બહુ.
તો જા ચકલાન ચણનું હવે ચોખા ભરાય છે,
એ વાડી આવ્યો તો આ દાળિયા છે તું ઘણી માં હું ગોકા મારું અહીં ત્યાં નાય
આમનામ ડાળમાં લગાડી દે જો આપણે નવું. એ એવી પતલીમાં ન હોય
એની ઉપર.
એ ઓપલી ડાયરમાં નો આવે.
અરે હવે એને આમ આમ જો, હું તને શીખવાડું એમ કરવું અને એને આમ કરી આમ આમ કરો.
એમાં,
તમને જો ઓલી ડાળ મને
અરે એમાં ન હોય, એ તો બહુ વજન વાળી.
આ ગાડી
તો વાડીએ જો આપણે ચકલાનું ગાઈસ અત્યારે ઉનાળો આવ્યો ને તો તમારા ઘરે આવું બધું ઝાડ હોય ને તો લગાડી દેજો, બિચારાને ખાવાનું કરવું પડે કે નહીં. એ ભાઈ તમારી ઘરે તે કંઈક મોટું મકાન હોય તો લગાડી દેજો ઓસરીને કોરે હો. આ મોઢું હંતાડે હું ચકલાને ચણ ખવડાવતા હતા.
મોઢું હોય તારે એનું કામ નહીં.
હા, મોઢું હતાડે એ નો ચકલાને આપે ચણ, ઈ નથી થાય એમ ચોખા બાજરો કાંઈ. ચોરુભાઈ બુધેલા અમાર નાગભાઈ જો આવીએ એટલે સીધું કામ કર્યું એ કામ કા.
હમ
આપણે આવા છે ને પચાસ જેટલા લગાડી દેવાના છે બસ.
લેતા આવો.
કાલે જો ચાર પાંચ તો પેલા લગાડી. ઠંડુ મસ્ત જો પીવાનું પાણી, આટલું પૂન તમને મળી ગયું નાગભાઈ. ખોરાક ને પાણી બે બાજુમાં જ છે, વધારે લલેડા જ આવશે કે ચકલી આવે છે શું અહીંયા,
ગલેડિયું ચકલિયું કાબેરું કાબેરું.
લલેરિયો આવે ને શેકલીઓ આવે ને કાબરી કાબરીઓ આવે.
હા,
એવું છે. આ ભાઈ એક અમારે થોડાક પ્રોબ્લેમ વાળા છે,
એને ઓઝલ છે, ઓઝલ.
વજન વાળા જો. ઓય બાપા કેવું કે આ રાવણો સરસ લીલો છમ થઈ ગયો અને અહીંયા બધું ઉજળ થઈ ગયું આ ગુલમોર. તો જો ગાઈસ કેવી પાટી ખેંચે છે. એક ખાટલાનો માં છે પણ કોઈને છેડો મળતો નથી.
બે શેડા અહીંયા જ લાગે. હા, બે અહીંયા જ છે.
લાવું એકલી ભરી લો.
કેડા કેદું ના મળી ગયા.
રેડી થઈ ગયો. હું ડિઝાઇન પડી ગઈ.
તે માંડ ઢીલું. અમરા બાપુ લીધું અહીંથી સફેદ, અમે ઘેરે અમે બધું સફેદ લીધું. અમરા બાપુ અહીંથી એકસો ચાલીસ નું કિલો લીધું અને વાસણ ભરવા ગયા છે ને ટ્રેક્ટર લઈને, તે અહીંયાથી સો રૂપિયા કિલો લીધું.
તો મોટરસાયકલ એક દી મારી પી ગયેલો લઈ આવ્યો જ તું. બરાબર, કેટલી એટલી વાર લાગી લ્યો.
બોલતો હતો તો એને કીધું ને કાળા બજારનું તું બોલમાં અહીંથી વયો જા, નકર વાળી કવાડો લઈને આવે ને લીમડો કાપીને તને ઠાયર માર મારે.
શું કામ
બપોરે કવરાવતો હોય ને અને બોલે હમ
એને બોલવું ન હોય? હા, એને ન બોલવાનું હોય કાગડાને
બોલે ને પછી બોલે ટાટામાંથી ન્યાય લાંબી કરી સીધો ભડાકે દીધો.
માણા બોલે કંઈક ને કરે
કરે કાંઈ એટલે માણસનો વિશ્વાસ નહીં કરવાનો, માણસનો વિશ્વાસ નહીં કરવાનો.
એવું.
તો ખેંચી લે, ત્યાં ગાંઠ મારી દે. હા,
આમાં તમે એમ કહો આ મોઢું હંતાડે એ જ કામ કરે. ઓ જો
હા બસ પડી.
જોરદાર ખાટલો ભરી દીધો છે.
કેમ છે આંબી જાય રૂપિયા બોલ પડશે
હવે નો આવે, નો આવે નહીં, માર દે આટી જ્યાં માર દે. હજી કાઢ લે બસ. ઈર્યા દે, ઈર્યા દે.
એ રહેવાનો જ અહીંથી આમ અહીંથી આમ લઈ લેવા.
હા બસ, તો લેને પડતી તને ખબર પડે કે તારો ડોહો એ હેઠે જ લે, ઉપરથી લે.
આને છે ને આને વસો હોય છે એમને લઈ લેવાનો હોય હાવ.
ત્યાં ગાંઠ માર દે.
અહીં ગેસ મારી દેવાનો. અહીંયા કેમ હતું એમ હાલી
ભરે પાર કર્યો હો પણ પલંગ
એટલે શું પછી હવે બાબા હલાવવાનું નહીં મારી કામ
ધૂળ કરી નાખો.
એમાં ધૂળ જ ન હોય આ ખાટલા.
કેમાં આ આ પડખે અહીં આવો, અહીં ઉપડે બેસી રહો.
કેમ? ના ના, એટલે ધૂળ બધી મારા મોઢા ઉપર, મારા મોઢા ઉપર ધૂળ આવે,
આ કામ છે જોઈડા જ નહીં પણ અહીંયા બેસી રહો, અહીંયા બેસી રહો.
મારા મોઢા ઉપર ધૂળ ક્યાં આમાં ઉડી? હા જો બહુ ઉડી હો. ઘર ચોખ્ખું ન રાખે એટલે વાડી ચોખ્ખી રાખે. બસ હવે કેટલું ધોકાવાળી કરશે એને. ઉડી ગઈ ધૂળ. એને પા
એવો થઈ ગયો નગારા લે હવે.
પેટ્રોલ બાળીને અહીંયા આવ્યા ને અહીંયા આવીએ તો કાઢે આપણને.
આવડી એ માલ છે છોકરી છે.
તો જાય ને અમે.
છોટકો
તમે કઈ એમ નહીં કે જમીન જાજો વાળું પૂરીને પ્રોગ્રામ કરવાનો જ છે હમણાં.
તમે દૂધ પાક જેવા મીઠા છો.
હા તો
આ સ્નેહા પડી જો ને પડી હું ડબરી.
આમ બોલે પાણે હે છોકરી
ઊંચો અવાજ બહુ પસંદ જ નથી.
તમે દૂધ પાક જેવા મીઠા છો એમ કેવા.
લાઈ તો
શું હોય તમને ખબર છે?
દૂધ પાકમાં ચોખા હોય, દૂધ હોય, ખા બહુ હોય,
દૂધ પાક મીઠો કેટલો હોય? એમાં મીઠું નહીં હોય.
એટલે મીઠા તાળની હું છું એમ. તો ક્યારની મને એમ કે છે દૂધ પાક જેવા મીઠા, એટલે હું મીઠા તાળની એમ. વાહ ભાઈ વાહ. આમાં ક્યાંક તુંબડી હતી ને,
ડુંગળી અહીંયા છે, તમારથી ન ઉપડે પણ
કેવડી છે મારે?
એટલે બસ એવડી જ છે ખાલી.
ઓહો, પાંચ કિલોની. બીજી એ કોઈ નથી? હાલો તો થોડીક ડુંગળી ખેંચીએ આપણે. અને જો બધાય દાડિયાને મેં કીધું છે કે ખડ બખડ રેવા દેજો અને ડુંગળી ડુંગળી ખેંચી નાખો.
દાળિયા કોઈ વાહ ખમે એમ કે દાળિયા
હા, એણે કીધું કે અમે તો તમે કયો એમ કે આપણે અહીંયા.
આપણે હાલો આગળ પૂછી ગયો.
હાલો ગાઈસ, તો આજ છે ને રાત્રે આપણે ડુંગળીનું ખારિયું બના. હા, એ જ આવડે ખાલી વીડિયો ઉતારતા એ કે આવડે છે, ખાતા આવડે છે. તો જો બધા કામ કરે છે. હમણાં હું આ બધાને મેં કીધું કે તમે ડુંગળી ડુંગળી ખેંચી લ્યો ને ખડ ખડ રેવા દ્યો. તમારો નથી આવતો બાપા, ખડ ખડ.
વિડીયો ઉતારીને મૂકી દો, અમે ઘેરે જઈને આઈડી ખોલીને જોઈ લઈએ.
હું કે તમે આ ક્યાં ગામના છે? બે મિક્સ સફેદ નથી ખાવી, લાલ જ ખાવી છે. લ્યો નાગભાઈ, ક્યાંથી ખેંચવાની છે? બીજું કાંઈ નથી ડુંગળી સિવાય?
બીજું શું જોઈએ તમારે?
આપણી વાડીમાં કઈ હતું?
હં બધું છે અહીંયા.
શું હતું? હમ કેમ એને જો એક સરખા મસ્ત મોટા ગાંઠિયા ગોઈતા છે, એને ખબર જ હોય કે આ ગાંઠિયો હું ખેંચીશ એટલે એ મોટો જ આવે. કાનકભાઈ તો મનીષભાઈ મો ભાઈ બેસી ગયા છે મોબાઈલ લઈને.
પાના ક્યાં મૂક્યા?
તો ગાઈસ, આપણે જો વાડીએથી આવતા રહ્યા અને મનીષ જો પૂળો લઈને જાય છે. આગળ મનીષભાઈ છે ને પાછળ હું એવા આવી ગયો. હાલો ગાઈસ, આ બધા જો ક્રિકેટરો ક્રિકેટ રમવા માંડ્યા. કેવા રમે છે બધા.
તો આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. ઉનાળાની શરૂઆત થઈ ને ચકલા માટે એક બિલ્લીના માં પણ મૂકી દીધું છે પાણીનું. વાડીએ એક મૂક્યું, એક અહીંયા મૂક્યું, બે મૂકી દીધા છે. મારે તો છે ને હવે પચાસ ગોઠવી દેવા, સાચું મંગાવા છે હવે એવા. તો તમે પણ તમારા ઘરે ચકલાને છે ને પાણી આપજો, ચણ આપજો. બિચારા ક્યાં જાય, ચી ચી ચી. હવે ભાઈ ઝાડમાં તો સારું રે, બિલ્લી હવે સુકાઈ જશે. તો અત્યારે વાગી ગયા છે આઠ અને રસોઈ પણ બનાવી લીધી છે સરસ મજાની શાક અને ભાખરી, સરસ મજાની. કારણ કે જો ગળામાં તકલીફ થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે, તો બીજું બધું કંઈ ખાવું નથી. શાક ને ભાખરી કરી લીધા છે અને હવે ક્રિશભાઈની રાહ જોઈએ, જો ક્યાં હોય કોને, કેટલું અંધારું છે. અને આ જાદુગરવાળા જો કેવો સામાન અત્યારે પેક કરે છે, લાઇટ ચાલુ છે ને ત્યાં. તો ઘમઘોર અંધારા વચ્ચે આપણે જેસીબી નીકળું, જેસીબી. ચાલો તો વિડીયોને આપણે હવે એન્ડ કરી દઈએ. તો અહીં સુધી તમે મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. અને ફરી પાછી મળું છું આવતીકાલે નવા દિવસ સાથે, બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.